નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 59. માયાએ બીજા જ દિવસે મયંકને ખુશખબર આપ્યા કે લગ્ન માટે છોકરી મળી ગઈ છે ને માયાની વાત સાંભળીને મયંક ખુશીનો માર્યો ઉછળી પડ્યો. સાસુ માયાબેન, કે મજાક કરો છો? નાના ભાઈ, સાચે જ હું કાલે જ નારી નિકેતન સંસ્થામાં જઈને આવી, જયામાને મળવાને પૂછવા. ને તારા નસીબ સારા છે કે એક સરસ છોકરીના લગ્ન માટે એ મૂર્તિઓ શોધતા જ હતા ને મેં વાત કરીને કામ થઈ ગયું. ઓહ, thank you very much Mayaben, તમે તો બેસ્ટ છો. હા હા, હવે વાયડી નો થામા. દેખાવે કેવી છે એ તો કહો. તમે તો જોઈ જ હશે ને? હા હા ભાઈ, જોઈને બહુ સુંદર છે. મેં પણ પહેલી વાર જ જોઈ. ગામડાની છે પણ બહુ હોશિયાર ને રૂપાળી ને સંસ્કારી છે. આજે સાંજે ઓફિસથી વહેલા નીકળીને સીધા સંસ્થાએ છોકરી જોવા જવાનું છે. Okay teacher. ને માયાએ જયામાને ફોન કરીને કહ્યું કે સાંજે ઓફિસથી છૂટે ને મયંકને લઈ ત્યાં આવું છું. તમે મયંકને જોઈ લ્યો ને કામિનીને થોડી સરસ તૈયાર કરી રાખજો. બહુ સારું છે. આ સગું હાથમાંથી જવા દેવું નથી. કામિનીનું ગોઠવાઈ જાય તો બહુ સારું, એનું જીવન સુધરી જશે. માયાની વાત સાંભળીને જયાબેન ખુશ થઈ ગયા ને તરત જ કામિનીના રૂમમાં ગયા ને બોલ્યા, કામુ, આજે સાંજે જ માયા પેલા છોકરા મયંકની વાત કરી હતી ને એ આવી રહ્યા છે તને જોવા. બેટા, સાંજે સરસ તૈયાર રહેજે. પેલો ગુલાબી કલરનો બાંધણીવાળો ડ્રેસ છે ને એ પહેરી લેજે, એમાં તું બહુ સુંદર લાગે છે. કામિનીએ હકારમાં માથું હલાવ્યું. કામિની મનથી તો લગ્ન માટે તૈયાર નહોતી. એણે કોઈ બીજા છોકરા વિશે કદી વિચાર્યું જ નહોતું, પણ હવે કમલેશ કાકાને ગીતામાનો વિચાર કરી રહી હતી ને એટલે જ લગ્ન કરવા માટે મજબૂર હતી. ને પાછું જયાબેને સમજાવ્યું કે આવનાર મૂર્તિયાને વંશના વિષયમાં કંઈ જ કહેવાનું નથી. પોતે પ્રેગ્નન્ટ હતી એ વાત પણ બિલકુલ જણાવવાની નથી. એનાથી બધું જ છુપાવવાનું છે. ભૂલથી પણ ભૂતકાળની કોઈ વાત જણાવવાની નથી. એ પૂછે એનો જ જવાબ આપવાનો ને હા, તારે જે પણ કંઈ પૂછવું હોય તો પૂછી લેવાનું, એની ના નથી. કામિની જયાબેનની વાત બરાબર સમજી ગઈ. સાંજે 5 વાગ્યે જ માયા મયંકને લઈ સંસ્થામાં હાજર થઈ ગઈ. જયાબેનની કેબિનમાં જ બેઠા. જયાબેને મયંકને પગથી માથા સુધી નિહાળ્યો. આમ પણ મયંક હેન્ડસમ તો લાગતો જ હતો ને હાથમાં પૈસા આવ્યા પછી તો એ આખો ચેન્જ જ થઈ ગયો હતો.
ફિલ્મી સ્ટાઇલની દાઢી ને મૂછ એના ચહેરા પર સરસ સૂટ થતા હતા. જીન્સ ને ટીશર્ટમાં સારો લાગી રહ્યો હતો. હાથ પર મોંઘી બ્રાન્ડેડ ઘડિયાળ ને આંખો પર ચશ્મા ને પગમાં મોંઘા શૂઝ. મયંકની ઇમ્પ્રેશન એક મોટા માણસ જેવી લાગી રહી હતી. જયાબેને પૂછ્યું, તમારું વતન ક્યાં ને ફેમિલીમાં કોણ કોણ છો? આમ હું યુપીના એક નાનકડા ગામનો રહેવાસી છું. મારા મમ્મી પપ્પા અને એક નાનો ભાઈ ને એક બહેન એમ 5 જણનું ફેમિલી છે. ગામડે 10 વીઘા જમીન છે ને ગાયો ભેંસો છે. પપ્પા ખેતીવાડી કરે છે. હું અહીં શહેરમાં હોસ્ટેલમાં રહીને ભણ્યો છું ને મારી જાત મહેનતથી આગળ આવ્યો છું. અહીં શહેરમાં એક પોતાનો ફ્લેટ, ગાડી, બાઇક બધું જ છે. આમ તો ગામડેથી મારા માટે બહુ માગા આવ્યા, પણ મારે અહીં શહેરની છોકરી જોઈએ છે જે મારી સાથે સેટ થાય. મયંક વાત કરવામાં ને લોકોને બનાવવામાં તો હોશિયાર હતો, એટલે જયાબેનને પણ બાટલીમાં ઉતારી દીધા. એની વાતોથી જયાબેન ખુશ થઈ ગયા. એમને તો મયંક જોતા વેત જ ગમી ગયો ને એમણે પણ કામિની વિશે એટલું જ કહ્યું કે બાપ વગરની ગરીબ દીકરી છે, પરિવારમાં એક મા સિવાય કોઈ નથી, એ પણ કોઈના ઘરે કામ કરીને ત્યાં જ રહે છે. કામિનીના લગ્નની જવાબદારી આપીને ગયા છે. આ માયાને પણ મેં જ મોટી કરી છે. થોડી વાતચીત પછી માયાને મયંકને લઈ જયાબેન કામિનીના રૂમમાં આવ્યા. કામિની તૈયાર થઈને બેઠી હતી. ઊભી થઈ એમણે મહેમાનોને ખુરશી આપી. થોડીવાર વાતો કર્યા પછી જયાબેને માયાને બંનેને વાતચીત કરવા માટે એકાંત આપ્યો ને એ કેબિનમાં આવીને બેઠા. જયાબેને માયાને પૂછ્યું, માયા, તું મયંકને સારી રીતે ઓળખે છે ને? એને ઘરનું ઘર છે ને? હા હા જયામા, હું ઘણા સમયથી મયંકને ઓળખું છું. એ મારી ઓફિસમાં જ જોબ કરે છે ને પગાર પણ સારો છે ને ઘર પણ પોતાનું જ છે. ઓફિસમાં બધા સાથે એનું વર્તન બહુ સરસ છે. મને તો બેન જ માને છે. મયંકની જવાબદારી મારી, બસ હવે શાંતિ. હા માયા, આ કામિની કોઈની અમાનત છે ને એની જવાબદારી મારી છે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું પડશે. તે તારા લગ્ન માટે મૂર્તિઓ જાતે પસંદ કર્યો હતો, પણ તારા નસીબે સારા સાથ આપ્યો ને બધું સારું થયું. બસ હવે કામિનીના લગ્ન ઝટ થઈ જાય એટલે શાંતિ. મયંક એની કાતિલ નજરોથી કામિનીને નિહાળી રહ્યો હતો ને કામિની નીચી નજર ઢાળીને પલંગના ખૂણે બેઠી હતી. મયંક બોલ્યો, તમારું નામ સરસ છે ને તમે પણ સરસ લાગો છો. તમે તો મને પહેલી નજરમાં જ ગમી ગયા છો. મારા તરફથી તો લગ્નની હા જ છે. શું હું તમને ગમું છું? ને કામિનીએ મયંક સામે નજર કરીને જોયું ને બોલી, મારા માટે જયામાં જે નક્કી કરે એ મને મંજૂર છે.
હા, એ તમારા સંસ્કાર કહેવાય. હું એક સારી કંપનીમાં જોબ કરું છું ને પોતાનો ફ્લેટ છે, ગાડી છે, સારી સેલરી છે. તમને કોઈ તકલીફ નહીં પડે મારા ઘરે. કામિની, તમે કેટલું ભણ્યા છો? હું 10 ધોરણ સુધી ભણી છું ને મને સિલાઈ કામનો બહુ શોખ છે. હું ડિઝાઇનર બ્લાઉઝ ને ડ્રેસ સરસ બનાવું છું ને મોટી ફેક્ટરીઓમાંથી માલ લાવી તૈયાર કરીને આપું છું. મારી એક ઈચ્છા છે, જો તમને ગમે તો. કામિની અસકાતા અસકાતા બોલી. હા હા, બોલો બોલો ને શું? મારી ઈચ્છા છે કે હું પોતાનું બ્યુટીક ખોલું. ઓહ, સરસ વિચાર છે. લગ્ન પછી તમારી બધી ઈચ્છા પૂરી કરાવવાની જવાબદારી મારી છે. તમારું બ્યુટીક ખોલાવવાની જવાબદારી મારી. તમારી ઈચ્છા હું પૂરી કરીશ. બસ તમે ઘરની નજીકમાં ગમે ત્યાં શોપ જોઈ લેજો. ને હા, કાલે સન્ડે છે એટલે તમે ને જયાબેન માયાબેન સાથે ઘર મારું જોવા આવો. લગ્ન થશે તો એ પછી ઘર તમારું જ છે એટલે જોવું જરૂરી છે. મયંકે એની મીઠી મીઠી વાતોથી કામિનીને પણ ભોળવી નાખી. કામિનીને મયંકનો સ્વભાવ ગમ્યો. મયંકે એક જ વાર કહેવાથી બ્યુટીક ખોલવાની હા પાડી એ વાતથી કામિની ખુશ થઈ ગઈ ને બંનેએ એકબીજાના ફોન નંબરને વોટ્સએપ નંબર શેર કર્યા ને કામિનીએ મયંકને એનો ફોટો સેન્ડ કર્યો ને કામિનીએ કામિનીને એના પિક સેન્ડ કર્યા. ઓર્ડરબેન ચા નાસ્તો આપી ગયા. થોડી વારમાં જયાબેને માયા કામિનીના રૂમમાં આવ્યા ને પૂછ્યું, બોલો, બંનેએ શું વિચાર્યું? એકબીજાને પસંદ કર્યા કે નહીં? લગ્ન કરવા છે ને? એમ કહી જયાબેન હસી પડ્યા. મયંકે ખુશ થઈને કહ્યું, આપણા તરફથી તો લગ્નની હા છે, બસ જલ્દીથી લગ્નની તારીખ કઢાવો. એમ કહી હસી પડ્યો ને જયાબેને કામિનીને પૂછ્યું, બેટા, તને મયંક ગમ્યો? ને કામિનીએ હકારમાં માથું હલાવી હા પાડી ને શરમાઈ ગઈ. જયાબેન ખુશ થઈ બોલ્યા, હાશ, શાંતિ થઈ હવે. મોટું ટેન્શન દૂર થઈ ગયું. મયંક બોલ્યો, માયાબેન, કાલે સન્ડે છે, તમે જયામા અને કામિનીને આપણા ફ્લેટે લઈ આવો. કામિની એનું ઘર જોઈ લે. એમ કહી માયા મયંક સાથે ઘરે જવા નીકળી. મયંક બોલ્યો, thank you Mayaben, આ અજાણ્યા શહેરમાં તમે મારા સગા બની જેમ સાથ આપ્યો ને સરસ જીવનસાથી શોધી આપી. તને ગમીને કામિની? એનો સ્વભાવ? હા, બહુ સરસ છે ને આસો બોલી ને સંસ્કારી છે. મને તો બહુ જ ગમી. બસ એ હા પાડે એટલે તરત જ ઘડિયા લગ્ન કરી નાખીએ. કોર્ટ મેરેજ કરીશું ને? હા, અમારી સંસ્થામાં જેટલી પણ છોકરીઓના લગ્ન થયા એ બધા કોર્ટ જ થયા છે.
લો, આવી ગયું તમારું ઘર. કાલે સમયસર ઘરે આવી જજો, હું બધી વ્યવસ્થા કરી રાખીશ. હા, ચોક્કસ. માયાને એના ઘર પાસે ઉતારીને મયંક એના ઘરે ગયો. એ ખુશ હતો. એણે વિચાર્યું પણ નહોતું કે આટલા જલ્દીથી લગ્ન માટે છોકરી મળી જશે ને એ પણ આટલી સુંદર ને પાછી હોશિયાર ને સંસ્કારી પણ. પેલી મિતા કરતાં પણ સારી છે. લાઈનની પણ સારી લાગી. મયંક તો કામિનીના સપના જોવા લાગ્યો. બીજા દિવસે સવારે જ જયાબેન તૈયાર થઈને કામિની પણ સરસ તૈયાર થઈ ગઈ. લાલ કલરનો ડ્રેસ પહેરીને લાંબા વાળ છૂટા રાખ્યા ને મેચિંગ બંગડી પહેરીને દર્પણમાં જોયું. જીવનમાં બની ગયેલી દુઃખદ ઘટનાઓ બાદ વરસ પછી એ આજે આટલું સજી ધજીને તૈયાર થઈ હતી ને આજે એ પહેલાં કરતાં પણ સરસ લાગી રહી હતી. જયાબેન કામિનીને ખુશ જોઈ ખુશ થયા ને પછી ડ્રાઈવર સાથે ગાડી લઈને માયાને એના ઘરેથી લઈને મયંકના ફ્લેટ પર આવ્યા. મયંક નીચે પાર્કિંગમાં જ રાહ જોઈ રહ્યો હતો. બધાને લઈને ઉપર આવ્યો. મયંકનો મિત્ર પણ આવ્યો હતો. મયંકે કામિનીના સ્વાગત માટે દરવાજાથી લઈને હોલ સુધી ફૂલો પાથર્યા હતા ને કામિનીનું સ્વાગત કર્યું. માયાને જયાબેન આ જોઈ ખુશ થયા મયંક પર. કામિનીએ શરમાતા શરમાતા ઘરમાં પગલાં પાડ્યા. જયાબેન ફ્લેટની સજાવટ જોઈ ખુશ થયા. સરસ ઘર હતું. મોંઘું ફર્નિચરમાં કિચન પણ તમામ સુવિધાઓ ઉપલબ્ધ હતી. ઘર જોઈને જયાબેનને લાગ્યું કે છોકરો બહુ સુખી પરિવારનો છે ને વ્યવસ્થિત છે. જો કામિની હા પાડી દે તો કમલેશભાઈ ને ગીતાને ઘરબારને છોકરો જોવા બોલાવી લઈએ. માયાએ કિચનમાં જઈ બધા માટે ચા બનાવી ને મયંકનો મિત્ર બહારથી ગરમા ગરમ નાસ્તો લઈ આવ્યો ને સાથે મયંકે મીઠાઈ પણ મંગાવી હતી. ચા નાસ્તો પતાવીને બધાએ સગાઈ પાક્કી સમજી મોં મીઠું કર્યું. કામિની આખા ઘરમાં ફરીને જોઈ લીધું. એણે ગામડામાં આટલી બધી સુવિધાઓવાળું ઘર ક્યારેય જોયું નહોતું. કિચનમાં ઓવન સાથે બધી જ વસ્તુઓ વસાવેલી હતી. વોશિંગ મશીન પણ હતું. ગામડે તો એ આખા ઘરના બધા સભ્યોના કપડાં પોતે ધોતી હતી ને અહીં તો લગ્ન પછી બસ સુખ સાહેબી જ છે. મોટું ફેમિલી પણ નહીં, બસ બે જણ જ ને આટલું સરસ પોતાનું ઘર. કામિની આગળની જિંદગી ભૂલીને મયંક સાથે લગ્ન કરીને પોતાનો સંસાર વસાવવાનું નક્કી કરી લીધું ને એણે જયાબેનને લગ્ન માટે હા કહી દીધી. મયંક ખુશ થયો ને જયાબેન પણ ખુશખુશાલ થઈ ગયા. આમ મયંકે એવું સરસ કિરદાર નિભાવ્યું કે જોનારા વિચારી પણ ના શકે કે આ માણસે ભૂતકાળમાં એક માસૂમ છોકરી સાથે પ્રેમનું નાટક કરી એની જિંદગી બરબાદ કરી હતી.
હવે કામિની મયંકના ભૂતકાળની ઘટના જાણી શકશે કે કેમ? મયંકની એ આજ સુધી ઘણું દુઃખ જોયું હતું. કામિનીએ આજ સુધી ઘણું દુઃખ જોયું હતું. હવે એ પોતાનો ભૂતકાળ ભૂલી નવેસરથી જિંદગીની શરૂઆત કરવા જઈ રહી હતી. ભગવાન એના કિસ્મતમાં સંસારનું સુખ કેટલું લખ્યું હશે એ શું ખબર? કામિનીના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 60. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.